નમસ્કાર, હું Manisha Thesiya, મારી યુટ્યુબ ચેનલ Moni's Magazineમાં આપનું સ્વાગત છે. ઘરેથી કોઈ વાહન લઈ આપણે નીકળીએ ત્યારે વાહન સંબંધિત તમામ ડોક્યુમેન્ટ આપણી સાથે રાખવા જરૂરી છે. છતાં પણ રસ્તા પર કે પછી ટ્રાફિક સિગ્નલ પર ક્યારે કોઈ ટ્રાફિક બ્રિગેડના જવાન કે પોલીસ કર્મચારી દ્વારા આપણને રોકવામાં આવે તો કયા જ કર્મચારી પાસે શું સત્તા છે, આપણી પાસે કયા ડોક્યુમેન્ટ માંગી શકે, એ માહિતી જો આપણી પાસે હશે તો ના તો પોલીસના રોકવાથી આપણને ડર લાગશે કે ન તો તેની સાથે વાતચીત કરવાથી. તો આજના આ વિડીયોમાં આપણે વાત કરીશું ટ્રાફિક બ્રિગેડના કયા કર્મચારી પાસે શું સત્તા છે, આપણી પાસે કયા ડોક્યુમેન્ટ માંગી શકે, આપણે કઈ કઈ બાબતોનું ધ્યાન રાખવું જોઈએ અને આપણને કેટલી છૂટછાટ મળે છે. સૌથી પહેલા તો આપણે અમુક માહિતીથી અજાણ હોઈએ છીએ અને જેના કારણે રસ્તા પર TRB Jawan જો આપણને રોકે અને કંઈ પૂછપરછ કરે તો આપણે ડોક્યુમેન્ટ બતાવવા લાગતા હોઈએ છીએ. પરંતુ TRB Jawan કે જે સફેદ શર્ટ અને બ્લુ પેન્ટના યુનિફોર્મમાં હોય છે તેને પોલીસની સહાયતામાં રહીને કામ કરવાનું હોય છે. TRB જવાનનું કામ માત્ર ટ્રાફિકનું સંચાલન કરવાનું છે. TRB જવાનો વાહન રોકી કે તેને ચેક કરી શકતા નથી. આ સિવાય તે દસ્તાવેજ તપાસી મેમો કે દંડ પણ નથી ફટકારી શકતા. સૌથી પહેલા એ જાણીએ કે મેમો કોણ આપી શકે. તો TRB Jawan કે પોલીસ કોન્સ્ટેબલને મેમો આપવાની સત્તા નથી. મેમો માત્ર પોલીસ હેડ કોન્સ્ટેબલ કે તેનાથી ઉપરના અધિકારીઓ જ આપી શકે. ટ્રાફિક પોલીસની સાથે ઘણી વખત હોમગાર્ડ હોય છે, તે આપણું વાહન ચેક કરી આપણી પાસેથી કાગળ માંગતા હોય છે, પરંતુ તેની પાસે આવું કરવાની કોઈ સત્તા નથી. તે માત્ર પોલીસની મદદ માટે હોય છે. બીજું કે પોલીસ તમને જ્યારે રોકે ત્યારે તે તમારા વાહનની ચાવી ન કાઢી શકે, ચાલુ વાહનમાં તમારો હાથ ન ખેંચી શકે કે હાથ પકડી તમને દૂર ન લઈ જઈ શકે. જો તમે ફોર વ્હીલ લઈને જઈ રહ્યા છો તો તે રસ્તામાં અચાનક બેરિકેડ્સ ન મૂકી શકે. જો કોઈ પોલીસ કર્મચારી તમારી સાથે દબાણ કે બળજબરી કરે તો તમે ઉચ્ચ અધિકારીને જાણ કરી શકો છો. જો કોઈ પોલીસ અધિકારી તમને દંડ ફટકારે તો તેની પાસે ઈ મેમો માટેનું મશીન અથવા મેમો બુક હોવી જરૂરી છે. તેના વગર તે મેમો ન આપી શકે. ટ્રાફિક પોલીસ તમને રોકે ત્યારે લાયસન્સ બતાવવું જરૂરી છે અને એ પણ લાયસન્સ બતાવવું જરૂરી છે, હેન્ડઓવર કરવું નહીં. તો અન્ય ડોક્યુમેન્ટ જમા કરાવવા માટે સેન્ટ્રલ મોટર વ્હીકલ રૂલ્સ ઓગણીસો નેવ્યાસીના રૂલ એકસો ઓગણચાલીસ મુજબ તમને પંદર દિવસનો સમય મળે છે. જો તમે કોઈ ડોક્યુમેન્ટ સાથે રાખવા નથી માંગતા તો એમ પરિવહન અને ડીજી લોકર આ બંને એપ સરકાર માન્ય એપ છે. આ એપમાં તમે સોફ્ટ કોપી રાખી શકો છો ડોક્યુમેન્ટની અને પોલીસ માંગે ત્યારે તેને બતાવી શકો છો. હવે વાત આપણે શું ન કરવું જોઈએ. ક્યારે કોઈ ટ્રાફિક પોલીસ દ્વારા આપણને રોકવામાં આવે તો પોલીસ સાથે જીવાજોડી ન કરવી, જે ભૂલ થઈ હોય તે કબૂલી લેવી. આ સાથે કોઈ પોલીસ અધિકારીને ક્યારેય પણ લાંચ આપવાનો પ્રયાસ ન કરવો. જો કોઈ પોલીસ કર્મચારી તમારી પાસે લાંચ માંગે તો તેનું નામ અને બકલ નંબર નોંધી લો અથવા આઈડી પ્રૂફ માંગો. તો હવે રસ્તા પર જતા હોઈએ તો ના તો ટ્રાફિક પોલીસને જોઈ રસ્તો બદલવાની જરૂર છે, ના તો તેનાથી ડરવાની જરૂર છે. માત્ર આટલી માહિતી રાખવાની તો તમે ખોટી હેરાનગતિ અને તોડબાજીથી બચી શકશો. વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક એન્ડ શેર કરવાનું ભૂલશો નહીં અને મારી ચેનલને સબસ્ક્રાઇબ કરશો, જેથી નવા વિડીયો માટે ખૂબ જલ્દી મળીએ.